બેસી ગયા કે?
તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
બસ બસ, આમ આમ.
સવાર સવારના નવ વાગી ગયા ને જો મીરાન છે ને પેલા આપણે બહાર બાંધી હતી, અત્યારે અહીંયા આપણે એને ધારિયામાં લઈ લીધી.
હમ હા.
બહુ વરસાદ આવ્યો અત્યારે.
હમ
સવારે છે ને વહેલો ઉઠ્યો હતો. આજ છે અમાસ ને શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ ને અમાસ છે, એટલે આજે આપણે પાણી રેડવાનું હોય પિતૃને, તે સવાર મહિના જ હોય ને એ કરી લીધું પેલા કામ.
હમ છેલ્લો દિવસ. હમ હા, ઉભી નીચે ઉભાડું.
ને પછી ત્યાં સુધી વરસાદ નતો આવ્યો. પછી અમે અંદર રૂમમાં ગયા ને દક્ષાને કહો હાલ હવે આપણે વિડીયો શરૂ કરીએ પાછો.
કા
એ હજી તો અમે મોબાઈલ લઈને બહાર નીકળતા હતા ને તો આ વરસાદ ચાલુ થઈ ગયો.
હમ વરસાદ આવ્યો બહુ.
તે ફટાફટ ફટાફટ મીરાને ને આપણે ધારિયામાં વાંથી લઈ લીધી ફળિયામાંથી. ને પછી પ્રિયલ કહો મીરા પાસે જાવું, તે વરસાદ ચાલુ ને ચાલુ છે. જો
ધીમો પડ્યો પણ એકદમ આવતો તો આગળ તો અમે છત્રી લઈને આવ્યા.
તે અમે છત્રી લઈને પૂગી ગયા. તો કે પ્રિયલ ઘડીક વાર મીરા પાસે રમી લઈ.
હમ હમ કા
તને મજા આવે મીરા પાસે પીયું હે જોતો ને મીરાને છે ને એકલી નથી ગમતું. અહીંયા બહાર આપણે ઘડીએ ઘડીએ બહાર નીકળતા હોય ને રમાડતા હોય ને બોલાવતા હોય ને તે અહીં એકલું એકલું લાગે ને તે રાડો રાડ થાય.
રાડું નાખે.
તે દક્ષાને કહું હાલ આપણે અહીંયા આટો મારતા આવીએ.
હમ આને જો હેત આવે કેમ
પ્રિયલ, જય શ્રી કૃષ્ણ કર દે.
જય શ્રી કૃષ્ણ. બ્યાજ કરીને બ્યાજ કરીને કર જોતે ને એ આવે.
જો મીરા કેમ કરે? એટલે પિયુ ને મીરા કરે પિયુ વાલા વાલા.
એમ બે એમ કરે બે.
આ મીરા નહીં પિયુ પાસે રમવું હોય, જો તો એ કરે તી. જો જો
એ વાલા વાલા કરવું આવે જો એવી એવી એ વાલા વાલા કરે.
જો એને કરવું લે.
ગીત ગીતિયા થાય. બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? હા, રોજ ફરિયામ કરતો હોય છે અમારા ઢારિયામાં બધી નાની નાની મીરાના ઢારિયામાં આવ્યા અમે. કા આવ્યા ને? હા,
અમારે વરસાદ છે ને પોરો નથી લેતો, હરોવડા એક પછી એક એક પછી એક ચાલુ જ છે.
તમને તેડવા આવ્યા ને તે દી આખો દી નતો આવ્યો, તે દી ઝીણા ઝીણા તો આવ્યા હતા. બાકી કાલે આખો દી ઘડીએ ઘડીએ ચાલુ હતો, આજે ચાલુ થઈ ગયો. હા હા, આ હમણાં હે ને વાતો થઈ ગઈ, અમારે બોલવું નહીં પડે, આ પ્રિયલ વાતો કર્યા કરતા હે. હા હા.
જો અમે અંદર આવી ગયા કા? પિયુ ક્યાં આવી ગઈ? શેતી ઉપર. બઈને વરસાદ આવે આવે ને? કેમ આવતો હતો વરસાદ? વરસાદ કેમ આવતો હતો? બહુ બહુ. પછી પિયુ હુઈ કેમ જતી હતી? આખું વીચીને કેમ હુઈ જતી હતી? એ હુઈ ગઈ. જો જો ચુઈ ગઈ હો, આખું વીચી જાહે આગળ. જો વીચી ગઈ. એટલે આ તો હુઈ ગઈ. લે બગાવી લીધા, લે બગાવી લીધા, અહીંયા તો બગાવી લીધા. હા, પછી મોઢું કેમ કરતી હતી? એ આ કર્યું જોતા જોતા જોતા. આને તો જો આવડે, આને તો જો આવડે મોઢું કરતા. ક્યાં જે જે ક્યાં પીયું? જે જે ક્યાં? હા, એમ કરે, એમ કરે જે જે. લે, અરે અરે અરે, કર લે પાછું, કર લે પાછું, જે જે કર લે ઊભી થઈને. જો પ્રિયુની રમત. અહીંયા અહીંયા જે જે ભગવાન રાખ્યા ને પછી અહીંયા રાખીને હવે જે જે કરે. કર લે, જે જે કર લે. કેમ કરવાનું? કેમ જે જે કરવાનું? બે હાથે કર લે. હા, એમ પછી એમ. હા, વાહ. હવે બે હાથ જોડીને. હા, એમ. જો, અરે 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 અરે, વાહ વાહ. પછી એને પાછા ક્યાં મૂકવાના આપણે? પીયું જે જે કરી લઈ પછી એને પાછા ક્યાં રાખવાના હોય? વાહ, હા, જો અહીંયા રાખવાના. હા, પેલા જે જે કર લે. હા, જે જે થઈ ગયું. પછી ચાનો ક્યાં કરવાનો? ચાનો ક્યાં કરવાનો? હા, અહીંયા ચાનો કરવાનો. ક્યાં? પછી લઈ આવશું. હા, ચાનો કરવાનું પછી લઈ આવશું. હા.
તો હેને અટાણે હવા વાગી ગયો ને થઈ ગઈ બપોરાનું ટાણું. તમે બપોરા કરવા બેસી ગયા ને પ્રિયલ જ વહેલી ઉઠી હતી ને એ છે ને જોવા સેટી ઉપર હુઈ ગઈ, દેખાતી નહીં ઓલી બાજુ છે. તો હમ
હોય તો કયું નહીં ગઈ. અટાણે તો એ કલાક દોઢ કલાક થવા આવી.
હમ ઘોડિયા હિંચકામાં હિંચકાવતા તો હુઈ ગઈ હતી ને, એકલી એકલી હુઈ ગઈ.
હમ હિંચકામાં હિંચકાવતો હતો ત્યાં હુઈ ગઈ હતી.
હમ
તો હજી ઉઠી ન, હવે બસ થોડીક વારમાં ઉઠવાની હશે.
હમ તો આપણે બપોરા કરી લઈએ.
બપોરા કરી લઈએ.
વરસાદ સવારે આવતો તો એકદમ આવ્યો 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 અને પછી જો અટાણે જરીક તડકી નીકળીને તડકી નીકળીને પવન નીકળો હતી, કપડાં સુકાઈ જાય.
એ તો હરોળા ચાલુ જ છે વરસાદના. હમ
ને આજે હે ને આપણે બપોરામાં બનાવ્યા જો રોટલા, પછી અડદનું શાક,
શનિવાર હે એટલે અડદનું શાક ને ભેગી ડુંગળી.
ડુંગળી સુધારી, લીંબુ વાળી મીઠું નાખીને પછી જાડી રગડા જેવી છાશ, ઘરની છાશ હોય એટલે કંઈ ન જોઈએ ને. અને આપણે અડદમાંય છાશ નાખીએ, કેમ કે ચિકાસ હોય ને તે થોડીક છાશ નાખીએ એટલે ખટાશ ખટાશ જરાક પકડે ને ચિકાસ વાળું ન લાગે. એવું હોય જો અમારા બપોરામાં આજે અડદનું શાક છે. આજે અમાસે શાક કંઈ હોય નહીં, ઘણાય કરતા હોય આ.
ઘણાય કરતા હોય શનિવારે અડદનું શાક.
તો હાલો જો બસ બપોરા કરવા બેસી જાય. પ્રિયલ નથી ઉઠવાનો ટાઈમ થાય પેલા હેને હખેલી ખાઈ લઈએ, ભેગી ભેગી ખાતી હોય પછી હુવાય જાય. હવે ઉઠવાનો ટાઈમ થઈ જાય પછી આપણે શોર્ટ વિડીયો ઉતારવાનો હોય કરી લઈએ. હવે થઈ જાય કે ઉઠી જાય, હવે નક્કી નથી. તો હાલો બધાય બપોરા કરવા.
હમ
તો અત્યારે રૂંઢાના થઈ ગયા પાંચ વાગી ગયા. તમે ચા પી લીધો?
હા,
ચા પીધો? ચા નમા
એ બધું કામ તો થઈ ગયું અમારું, પણ આ અમારે પ્રિયલ છે ને એ હવે મને એમ કહે કે હું અહીં પેલા એને અંદરથી ગોદડી લેવડાવી, પછી મને કહું એ હિંચકા ખાવા જવું હોય કે એ અંદરથી પેલા તો હું સમજતો નતો કે શું કે, હું કે તારે શું જોઈએ, પછી કે હિંચકા ઈ કે, તો અહીંયા હું સમજ્યો.
હમ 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 જોતોય બેઠી
ત્રણ વાર પૂછ્યું તો અહીંયા એ આ ગોદડી અહીંયા લેવડાવી, એને ખબર હોય કે હિંચકા ખાવા જવું હોય ને એટલે પાથરીને બેસવાનું, તો આ લાગે નહીં.
જોતો પણ જોતોય કડક કડક એ ભીંજાઈ ગઈ હતી ગોદડી. એને ઓલી ઘોડિયાની ગોદડી હે ને જાડી, એ સે મેં ધોઈ નાખી તે છાંટા આવતા હતા ને તે ભરાઈ રહી હતી, તડકો નીકળતો નહીં તે આજ માન સુકાણી.
ગોદડી અહીં લઈ આવી ને મેં એને બેહાડી, પછી હું કાલ હવે આપણે બે હિંચકીએ.
હમ
તો હવે છે ને એ મને નથી બેહવા દેતી હિંચકામાં, એ એકલી બેહે જો આમ. એ કહે કે હું એકલી જ હિંચકું, તમારે નહીં ને તમે મને હિંચકાવો.
હા હાલો મારે બેહવું ઉતરે જ છે.
બે તું મારા ખોરામાં બેસી જાય, મારા ખોરામાં બેસી જાય.
હે
જો તો કેમ કરે.
એને જોયા જેવી હોય.
પ્રિયલના પ્રિયલના ખેલ જોયા જેવા હોય. જો તો બેઠી કેમ જો, બાકી કેમ કોઈ એમ છોકરો એવડું બેઠું હોય કડકે કડક ટાઈટ ટાઈટ.
હા
હા, ટી શર્ટ માં કારું કારું આંજણ કર્યું, પછી બદલાવા નથી દેતી, પછી બદલાવી દે.
હા, એ તે જ કર્યું. હા હા, એ પછી આપણે બદલાવ લેવું. તો બદલાવા તો દેતી ના. હા, અહીંયા પછી મમ્મી ધોઈ નાખીએ. હા, તું દક્ષાને બરકતી હતી કેમ?
એને પાછું ખબર હે કે મારે ધોવાનું.
હમણાં સાંભળતી નહોતી, તું કેમ બરકતી હતી?
કેમ બરકતી હતી?
એ દક્ષા કેમ કહેતી હતી?
સવારે છાંટા આવી ગયા હતા ને ફળિયું નતું વરાણું, કે હાલો અત્યારે ફરકાણ થઈ ગયું ને તો વારી નાખું. તી વારતી હતી. જો કચરો ભરવા જાઉં, ફરી આવો ને.
અટાણે બહાર નીકળવાનો વારો આવ્યો.
હમ
હરવડા ચાલુ ને ચાલુ ચાલુ ને ચાલુ.
હા, ઘડીએ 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 પવન એવો અવાજ અવાજ કેવો આવે ઝાડવાનો પવન આમ.
હા, પવન બહુ હે. આજ તો કેવું થયું, અમે પ્રિયલ સૂતી હતી ને ત્યાં બપોરે દક્ષાએ એને જમી લીધું ને આમ બધા, એટલે તરત મેં દક્ષાને કીધું કે હાલ આપણે ફટાફટ શોર્ટ વિડીયો શૂટ કરી લઈએ.
હમ ઉતાર લઈએ.
તો આજ શોર્ટ વિડીયો જે હતો ને શૂટ કરવાનો, એ આપણે ઓલા ગાડી ખોલવાની જરૂર પડી હતી.
હમ
તે મેં ગાડી તો ખોલી લીધી, આમાં ખોલવાની જ હતી, કેદીની ઢાકેલી હતી, હું હરખી જરાક જોઈ લઉં.
હમ હમ હમ
તે તાલપત્રી ઉતારી તો ખરી, શોર્ટ વિડીયો શૂટ કરી લીધો. પછી હું કહું ઘડીક વાર પછી ઢાંકી દઈ, વરસાદ ન આવતો ને તો હું કહું ફટાફટ ખડ વાઢી આવું.
ખળ વાંધો
તે ખડ ને જુવાર વાઢીને હજી તો ઘરે આવ્યો ને ત્યાં તો વરસાદ ચાલુ થઈ ગયો.
તો તો હા
તે પછી વરી ગયા ગયા પાછી એને તાલપત્રી લઈ મેન દક્ષાએ ને ધાઈ કે એક તો એક બાજુ પવન થી એવડી તાલપત્રી હાથમાં રહી, એવા થઈ રહ્યા હતા આજ.
જાય. એ આખો દી હમણાં એમ જ થાય, વરી છાટા, વરી ઓલું કપડા લાવ અંદર, આ ફરકાણ રહેતું જ નથી, વરી તડકો નીકળે વરી. હા, કોણ આવ્યું?
અટાણે આ બહાર નીકળ્યા જો હાવ પવ વરસાદ રહી ગયો હતો, પવન હતી એમ થાય કે હવે વરસાદ નહીં આવે, તો આનું કઈ નક્કી ન હોય.
હમ હમ
ઘડીક વાર હું પ્રિયલને બહાર રમાડીએ, હવાની અંદર ને અંદર હતી.
એ ઓલા રાજ ને આવ્યો યશ ને.
જો રાજ આવ્યો, રાજ આવ્યો, હવે કઈ બોલશે નહીં, જોહે નહીં એના સામે.
કોણ આવ્યું? કોણ આવ્યું પ્રિયા? જાવું તારે એના ઘરે રમવા જાવું?
જોઈ તને હિંચકાવો આવ્યો રાજ, તને હિંચકાવો આવ્યો.
રાજની ઘરે તને લેવા આવ્યો, જાવું તારે એના ઘરે? જવાબ નહીં દે.
અમે જઈએ, હું ને દક્ષા બે જઈએ.
હેર હે. હાલો અમે તો રાજની ઘરે જઈએ, અમે જઈએ રાજની ઘરે, હું ને જઈએ તાર પપ્પા ને. હો પ્રિયલ, અંબે જઈએ.
તને રાજ હિંચકાવ છે, તને રાજ હિંચકાવ છે, એમ કરવું આપણે?
જોઈ તો દોડીને ભાઈ ગયો.
હે,
હાલો અમે દોડી દોડીને જઈએ એના ઘરે જઈએ, યશની ઘરે, રાજ ને યશની ઘરે જઈએ. તું અહીં રેજો. વયા ગયા હવે જો.
એ તો ઠીક. આપણે દક્ષા કે શ્રાવણ મહિનાનો આજ છેલ્લો દિવસ ને સાતમ આઠમ તો વહી ગઈ, મેળો વયો ગયો ને.
હમ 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 તહેવાર તહેવાર કરતા હતા ને તહેવાર વયા ગયા.
હા, ને હવે આવશે આપણે ગણેશ ભગવાનનો ઉત્સવ.
હમ
તે આ વખતે છે ને અમારે પોરબંદરમાં કેવું ગોઠવું ખબર છે?
હમ
તે આજથી છે ને શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ છે. તો આ વખતે ને એવું રાખ્યું કે અમારે પોરબંદરમાં ને દર વખતે જે બે વિભાગમાં જ, બે તબક્કામાં જ વિસર્જન કરે.
અગિયાર દિવસે કરે.
અમારે ત્યાં એ ચોપાટીએ દરિયો છે એટલે અહીંયા રાખે, કાં પછી જો બહુ વરસાદ જેવું હોય ને તો આ કુછડી રાખે, અહીંયા દરિયા કિનારો છે એટલે અહીંયા આખો એવો એક કુંડ તૈયાર કરે ને એમાં વિસર્જન કરે.
હમ હમ માં પૂંછડી એ રાખે. હમ એમાં જ વિસર્જન કરવા.
એટલે શું છે કે કંઈ અણબનાવ ન બને.
હમ
આ વખતે તો હવે વિસર્જનનો કઈ જગ્યાએ રાખે એ હજી કંઈ ફાઇનલ નથી કર્યું, પણ આ વખતે છે ને એક હરીફાઈ રાખી અમારે પોરબંદરમાં સરકાર તરફથી કે ગણેશ ચોથના દિવસે બેહાડશે ને પછી એનું વિસર્જન બે તબક્કામાં થાય, અલગ અલગ તારીખે.
હમ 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 બરાબર. હમ
તે પેલા તબક્કામાં વિસર્જન થાય, પછી બીજામાં થાય.
અત્યારે તો ગણે આપડે ગણેશ ચોથ ની ગમે ત્યારે સારું મુહૂર્ત હોય ને ત્યારે જેને લેવા હોય ને એ લઈ આવે.
હમ
નાના મોટા ગમે માણસ આપડે ઘરમાં ગમે કોઈની ઈચ્છા હોય કે બેહાડવા તો લઈ આવે.
ને અમારે પોરબંદરમાં લગભગ આ વખતે આવ્યું હતું ને ઇઠ્યાસી ગણપતિ બિહાર છે.
હા, અગાઉથી જો જોઈ આવ્યા હોય, નક્કી કરી હોય, બુક કરી હોય કે આવા ને નવા જોઈ પ્રમાણે બનાવી દે.
હમ એટલે ટોટલ અઠ્યાસી જગ્યાએ થવાનો છે ને એમાંથી ને
એ તો નક્કી ન હોય, વધી જાય. એ સારું કેવાય, એ બહુ સરસ કામ સરકારે કર્યું. અમે ઘણા હવે જો સાતમ આઠમ વયા ગયા, હવે ગણેશ ચોથ ની વાત જોવાની. હવે ગણેશ ચોથ ગણપતિ બાપાનો નવરા એ નવરાત્રીમાં તમારે પ્રિયલ ફૂલ મોજ આવડી ગયું ને રમતા.
હમ ને ગણેશ ચોથ જાહે તો પછી નવરાત્રીની રાહ જોહે. આ વખતે વરસાદ એ જો નક્કી કર્યું, સાતમ આઠમ કરવી કે ગણેશ વિસર્જનમાં આવવું, આગાહી એવી જ આવે ને પછી નોરતા ઉપર આવી.
હમ નોરતામાં શું કરે? નોરતામાં હવે શું કરે? ગયા વર્ષે નોરતા ઉપર હતો થોડાક
અમુક તો દક્ષા એના ઉપર જોક્સ બનાવે કે નોરતા કરવા આવશે એ કે વરસાદ મેઘરાજા, એ મેઘરાજા એ બીવે કે કે નોરતામાં જાહું તો શું કે બધા છત્રી લઈને એ કે રમીએ, તો એ કે મારું શું કામ છે.
હમ છત્રી લઈને મેળામાં બધા રેનકોટ ને છત્રી લઈને જતા હતા, મેળો ન કર્યો.
એવા શોર્ટ વિડીયો અત્યારે બનાવે.
હા, ઘણા બનાવતા. હમણાં હું મોબાઈલ ઓછી જાઉં, ટાઈમ ન મળે.
મેં કાલ કા પરમ દિવસે જ જોયો હતો ત્યાં એકદમ વરસાદ આવે ને શું છે કે એ ટ્રેન્ડમાં જે હાલતું હોય ને એ વધારે બનાવે.
હમ એ જ વિડિયા વધારે આવતા હોય. ટ્રેનમાં હાલતો હોય ને એ વિડિયા વધુ આવતા હોય ને હાલે એમ વાંધો ન આવે.
હમ
આજ કાલ સાંજે મોડી હુતી હતી ને સવારે વહેલી ઉઠી. આજ તો કેટલા વાગે? બારક વાગે હુઈ ગઈ હતી, ત્રણ વાગે ઉઠી. આજ હારી ઘણી હુઈ ગઈ, જોતે ને મજા આવે તે કેવું જોઈએ. ભલે નતર હલ બલે ને છાની માની બેઠી.
હમ
વાતું કર, વાતું કર મારા દીકો, નથી કરવી.
વાહ વાહ.
બોલ શ્યામ ધ્રુવ.
ઓલામાં કેમ બોલતી હતી તું? ઓલા કેક્ટસમાં ઓલો ડાગલો કેમ ડિસ્કો કરતો હતો?
ઓલું રમકડું એમાં બોલ દે.
લાઈટ થઈને ડિસ્કો કરે ને, ગીત વાગે એ એને બહુ ગમ્યું હો રમકડું. એ રમકડું કાઢીએ ને આમ કે નહીં કે મારે ઓલું રમકડું જોઈએ, યાદ કે ન આવે, પણ જઈએ આપણે રમાડીએ ને એમ કહીએ કે હાલ ઓલાથી રમીએ, તો અહીંયા પછી હાથમાં લઈ લે.
જોઈએ એમ કે હમ એ છે ને
બાકી અટાણે એને આખો દી સવારથી અહીંયા એક રમકડું લગભગ હાથમાં લીધું જ નથી.
એ છે ને પહેલા દિવસ પહેલા દિવસે ને બીજે દિવસે અમે ગયા ને શાંતિ ભેગા તઈ મેં જોયું હતું, ત્યારનું લેવું લેવું વિચાર હતો, પણ હેને પાછા આપણે ગયા ને કિરણબેન ભેગા ત્યાં કઈ મેળ ન આવ્યો લેવાનો.
એટલા રમકડા લીધા તો
પછી પાછું ફાઈનલ થતા રદ થઈ ગયો મેળો બે દી. પછી કાલે આપણે ગયા હતા પરમ દિવસે થી લેવાનો વાળો આવી ગયો.
હજી આજે ચાલુ છે.
આજે આનંદ મેળો છે છેલ્લો દી, પણ આ વરસાદ જેવું ને
એ છેલ્લો દિવસ છે કે નહીં તો ખબર નથી.
અમાર સુધી હોય એમ કેતા હોય એટલે
હા, અમાર સુધી હોય દર વખતે એમ કેતા હોય, પણ આ વખતે આવ્યો તો મોડો, એટલે હવે કઈ નક્કી ન હોય.
હમ ખબર નથી કઈ આપડે તો હવે.
હલો, જો વરસાદ પાછો આવી ગયો પ્રિયા, જો વરસાદ આવ્યો આમ કર, ઓય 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 લઈ.
છાંટા ચાલુ થયા, હાલો કપડા લઈ લે નકર ભીંજાઈ જાય. હા, એવા ભાગો ભાગો.